રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, દાહોદ સંચાલિત તેમજ નગરડાડા આશ્રમ શાળા, દાહોદના સહયોગથી દાહોદ જિલ્લાના કક્ષા કલા મહાકુંભ 2025-2026 સ્પર્ધાનું આયોજન શ્રી ઉત્તર બુનિયાદ આશ્રમ શાળા, નગરાળા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભોકળના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા કક્ષા કલા મહાકુંભ 2025-2026ના કલા સ્પર્ધાના શુભારંભ કાર્યક્રમ દરમિયાન કાર્યક્રમના અધ્યક્ષ શ્રી જિલ્લા શિક્ષણાધિકારી સહિત ઉપસ્થિત અન્ય મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી જિગ્નેશ ડાભીએ સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું હતું કે તમામ સ્પર્ધક મન મૂકીને સ્પર્ધામાં ભાગ લે તે જરૂરી છે. નંબર આપવો એ પછીની વાત છે, પરંતુ પોતાના તરફથી બેસ્ટ પરફોર્મ અપાય એવો પૂરો પ્રયાસ કરવો જોઈએ, જેથી જ્યારે પરફોર્મ કરો ત્યારે એમાં પોતાનું મન રેડી લો. આ કલા સ્પર્ધામાં જુદા જુદા વયજૂથમાં વિવિધ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં દાહોદ જિલ્લામાંથી 20 શાળાઓમાંથી 6 વર્ષથી લઈને 49 વર્ષ સુધીની તમામ વયજૂથના કલાકારો ઉપસ્થિત રહીને પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. કલા મહાકુંભની સ્પર્ધા વયજૂથ અને કૃતિ અનુસાર પ્રથમ તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, પ્રદેશ કક્ષા અને છેલ્લે રાજ્ય કક્ષાએ યોજાઈ છે. કલા મહાકુંભનો મુખ્ય ઉદ્દેશ કલા જાગૃતિ, પ્રતિભા શોધ અને કલાકારોની યોગ્ય તક અને પ્લેટફોર્મ પૂરું પાડી શકાય અને સાથે કલાકારો પોતાની પ્રતિભા થકી નવી ઓળખ મળી રહે તેમજ આ તમામ વયજૂથના કલાકારોને પ્રોત્સાહન મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે આ સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવે છે. આ કલા મહાકુંભના કુલ 37 જેટલી કૃતિઓની સ્પર્ધાઓના અલગ અલગ વયજૂથ પ્રમાણે યોજાશે, જેમાં સાહિત્ય વિભાગોની 6, કલા વિભાગની 2, નૃત્ય વિભાગની 8, ગાયન વિભાગની 5, વાદન વિભાગની 14 અને નાટ્ય વિભાગની 2 સ્પર્ધા યોજાઈ છે. આ કાર્યક્રમ દરમિયાન સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ગોપાલભાઈ ધાનકા, જિલ્લા યુવક વિકાસ અધિકારી શ્રી જિગ્નેશ ડાભી, આશ્રમ શાળાના આચાર્ય શ્રી સુથાર, બી એડ કોલેજના આચાર્ય શ્રી પંચાલ, સ્ટાફગણ તેમજ વિવિધ શાળાઓમાંથી સ્પર્ધાઓમાં ભાગ લેવા આવેલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુરેશ કાપડિયા, દાહોદ.